વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આગામી લોકસભાની ચૂંટણી અંગે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના કાર્યકરોની મિટિંગ યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં પ્રચારમાં દરેક રાજકીય પક્ષો લાગી ગયા છે, ત્યારે વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં પ્રથમ માતાજી અને રામદેવ પીરના દર્શન કરી સાવલી તાલુકાની મધ્યમાં આવેલ પટેલવાડીમાં આગામી લોકસભાની ચૂંટણી પ્રચારની રણનીતિ ઘડવા ચર્ચા વિચારણા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કોંગ્રેસ પાર્ટીએ પોતાના પર મૂકેલા વિશ્વાસને પૂર્ણ કરી જંગી બહુમતી સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે સાવલી તાલુકાના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ સહિત જિલ્લા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સાગર કોકો, તાલુકા પંચાયત સદસ્ય દિલીપભાઈ ભાલાવત, શાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, શહેર પ્રમુખ હસમુખભાઈ પટેલ તેમજ સાવલી ડેસર તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા લોકસભા બેઠકની ચૂંટણી અંતર્ગત સાવલી વિધાનસભાના સૌ આગેવાનો, કાર્યકરો, શુભેચ્છકો અને સૌ મિત્રો દ્વારા એમની સાથે સંવાદ કરવા માટે થઈને, એમની સાથે વાતચીત કરવા માટે થઈને આજે આ કાર્યકર્તા સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીમાં જે રીતે પણ પ્રચાર પ્રસારનો કાર્યક્રમનું આયોજન પણ કરવાનું હોય એ બાબતે પણ સૌ કાર્યકરો સાથે અને આગેવાનો સાથે એ બાબતે ચર્ચા કરી છે. જે રીતે વડોદરા લોકસભા બેઠક માટે મારી પસંદગી એ સૌ આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકોની લાગણીને ધ્યાને લઈને પાર્ટી દ્વારા કરવામાં આવી છે અને મારામાં વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને સાર્થક કરવા માટે હું મારા તમામ પ્રયત્નો રહેશે. જે રીતે સતત ત્રીસ વર્ષોથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસેથી રહી છે અને એ લોકો લીડથી અગાઉ જીત્યા પણ છે, પરંતુ આ વખતે જે રીતે પ્રચારમાં અમે લોકો જઈ રહ્યા છે, સૌ કાર્યકરો, શુભેચ્છકોને અમે લોકો મળી રહ્યા છે, એના પરથી જે રીતે એમની વ્યથા અને વેદના એ લોકો વાત કરી રહ્યા છે અને બયાન કરી રહ્યા છે, એના પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી સો ટકા જીતવાની છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.